ગાડી બાડી લઈને આવી ગયો ને તૈયાર થઈને હું નીકળી ગયો. દક્ષાને પાછળ રહી ગયા, એમને લેવા માટે થોડી વાર ઊભો રહ્યો, કારણ કે એ આવશે ને તો અમે બેસીને સીધા આજે ઉદયપુર જવાનું છે. થોડું બોડું લેવાનું છે, કપડાં બપડા, ના સોરી કપડાં બપડા નહીં, થોડું ઘણું ઘરમાં જે બી વસ્તુ ખૂટે એ લેવાનું, કારણ કે દક્ષા હજી સુધી શું કરે છે ખબર નહીં પડતી યાર.
આવી ગઈ છું. ઓકે.
અરે વાહ, આવી ગઈ.
હા
એટલે બધા માણસ એવું કહે કે તમે કેમ વીડિયો બનાવો હે? ના, એવું બધું કે આપણે કંઈ નહીં, આપણે સીધા આજે જવાનું છે ઉદયપુર અને આ ગાડી મારી આવી જશે. અને આજે વરસાદ રહ્યો છે તો આપણે સીધા જઈએ ઉદયપુર. ઉદયપુર જઈને જે બી ખરીદી કરવાની એ જલ્દી જલ્દી બોલજે, કારણ કે નહીં તો પૈસા ખૂટી જશે. ઓકે, ગાડી પર બેસી જા.
હા, બહુ બધું લેવાનું.
આ અમારી ગાડી અને આ બાજુ જંગલ એરિયા બધું છે, આ બાજુ ગામડા છે. અમે તો બસ દક્ષાને મેં જાતે હે ઉદયપુર. તમે વ્લોગમાં બન્યા રહો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. કે કેમ છો બધા?
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
તારા ફ્રેન્ડોને
બધા તબિયત સાચવજો, વરસાદમાં હમણાં મચ્છર્યા બચ્છર્યા.
બહાર ના નીકળતા કે?
હા,
સારું ચલો હવે જઈ જઈએ ઉદયપુર.
બાય બાય. અમે લોકો ઉદયપુર જઈએ છે. મને રાખુ કંઈ કંઈક લઈ આવવા કે છે,
હો સારું, મેં લઈ આપીશ. વધારે બોલીશ તો બધા તું માંગે, મને ખબર છે.
એટલે હું ફટાફટ તૈયાર થઈ ગઈ. હવે જે જે મારે લેવાનું છે હું લઈ લઈશ.
ઓકે સારું, હેન્ડ.